મારી સાથે અત્યારે એ વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પણ જોડાયા છે કે જ્યાં અત્યારે હું હાલ ગાંધીનગર ખાતે બનાસ કેરિયર એકેડમીમાં આજે જ્યારે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે પહેલા તો વાલીઓને પણ પૂછીએ કે પહેલા જ્યારે આપણા દીકરા દીકરીઓને યુપીએસસી જીપીએસસીના સપના જોવા હતા તો મને લાગે છે કે આપણે માંડી વાળતા, પણ હવે એ સપના સાકાર થવા જઈ રહ્યા છે અને તમારો દીકરો કે દીકરી અહીંયા અભ્યાસ કરી રહી.
મારો દીકરો અહીં અભ્યાસ કરે છે અને પહેલા તો એક સૌથી પહેલા તો હું શંકરભાઈ સાહેબને ખૂબ ધન્યવાદ આપું છું કે એક આ વિચાર મૂક્યો કે બનાસના દીકરી દીકરીઓ આ જે સનદી ફિલ્ડ છે, આઈએએસ ફિલ્ડ છે, યુપીએસસી અને જે જીપીએસસીની ઊંચી પોસ્ટો ઉપર જવા માટેનું જે એક સપનું જોઈને ખાલી બેઠા હતા અને વિચાર કરતા હતા, એ વિચારને સાકાર કરવાનું એક જે પગથિયું માંડ્યું છે એ પગથિયા માટે હું સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અહીં આવીને અમે જોયું છે, હું પણ એક શિક્ષક છું અને અહીં જે વ્યવસ્થા ગોઠવી છે એ વ્યવસ્થામાં કોઈ કમી નથી. બાળકોના ટેસ્ટો લેવા, એના મશીનથી સ્ક્રીનિંગથી ટેસ્ટ તપાસવાના અને ઉચ્ચ કક્ષાનો જે અહીં ફિલ્ડથી અલગ અલગ ફિલ્ડથી આવીને જે સ્ટાફ અહીં જે પીરસે છે એ જે ભાથું મળે છે એ ભાથાથી એક આત્મવિશ્વાસ અને એક ઉમંગ અને એક શક્તિ પેદા થાય છે બાળકોમાં. એ બાળકોમાં જે ફરીથી આપણે જે સફળતા મળે છે એ સફળતાની અંદર ખૂબ સહભાગી બનશે એવું મને આશા છે. અને
જેવી રીતે આપણે યુપીએસસી કે જીપીએસસી ની પરીક્ષા આપવા માટે આપણા દીકરાને કે દીકરીને ક્યાં પણ બહાર અભ્યાસ અર્થે મોકલવા હોય તો પહેલા કેટલો ખર્ચો થતો?
પહેલા તો આમ માત્ર વિચાર જ આમ તો કહી શકાય, કારણ કે એક તો દીકરીઓને બહાર મોકલવા નતા માંગતા, પછી દીકરા પણ થોડા મોટા થાય એટલે આમ કમાવામાં ઘરે જમીન હોય અને ખેતી વ્યવસ્થા હોય એટલે એમાં થોડું જોડવાનું બધાને વધારે હોય, એટલે જે એક વ્યસ્ત જીવન રહી અને આ જે કડી છે યુપીએસસી જીપીએસસી એને પકડવા માટેની જે એક માહોલ જોઈએ એ માહોલ નહોતો બનતો અને એના પરિણામે સફળતા નથી થતી. નાની મોટી પરીક્ષાઓ પાસ કરતા પણ એ ઘરે થોડા ઘણું વાંચન કરીને, પણ જે એક યુપીએસસી જીપીએસસી લેવલનું જે એક પ્રકારનું વાતાવરણ છે એ વાતાવરણ માટે આ ઉત્તમ અહીં જે વ્યવસ્થા પૂરી પાડી છે અને એક જે સપનું બધાનું સાકાર થશે એવું મને આશા છે.
શું નામ છે આપનું?
મારું નામ પટેલ ઈશ્વરભાઈ એમ પટેલ, હું થાવર ગામનો વતની છું.
ઈશ્વરભાઈ, આમ તો થાવર તો ગુજરાતમાં નહીં પણ મને એવું લાગે છે કે દેશમાં પણ પ્રથમ ગામ એવું છે કે જે બનાસ ડેરી સાથે સંકળાયેલું છે ને સૌથી વધારે દૂધ ઉત્પાદકો ત્યાં છે.
એશિયામાં બરાબર, સાચી વાત છે.
એટલે તમે એક એવા ગામમાંથી આવો છો જ્યાંથી આ એક નવી સોચ, નવી શરૂઆત થઈ છે. અને ખાસ મારે આજે તમને કહેવું છે કે જે રીતે પહેલા આપણે એવું વિચારતા કે દો ગાયો કે ભેંસોનું એમ દૂધ ભરાયું, દોઈ સાંજે ડેરીએ ગયા, ભરાયું, 15 દિવસે પગાર આવ્યો, 12 મહિને વધારો આવ્યો. એના સિવાય કોઈ ક્યારે કલ્પના કરી હતી કે બનાસ ડેરી આ બધું કરી શકશે?
ના, બીજો વિચાર નતો.
બનાસ ડેરીના માધ્યમથી તમે અત્યાર સુધી જાણ્યું હશે કે કેટલા બધા પ્રકારના કામો થઈ રહ્યા છે.
હા હા.
તો એક આ જે નવી પહેલ છે આપણે તમે પણ સહકારિતા સાથે જોડાયેલા છો અત્યારે, તો ખાસ કરીને જે રીતના અત્યારે આ સ્લોગન છે સહકારિતાનું, સહકારથી સમૃદ્ધ, તો હવે મને તો એવું કહેવાનું મન થાય કે સહકારથી સફળતા અને એની ચાવી આ.
સમૃદ્ધ, હા, સફળતા એની ચાવી આ છે, રાઈટ.
કેટલા ખુશ છો અહીંયા તમારો દીકરો બને છે?
અહીં હું બેહદ ખુશ છું. એને એક નાનકડી નોકરી પણ મળતી હતી 20-25 હજારની, ત્યારે મેં એને ના પાડી કે તું ત્યાં જ રહે અને અભ્યાસ કર, એ તારા માટે બહુ મોટી વસ્તુ છે, તું બીજી ચિંતા કરતો નહીં. એટલે હું ખૂબ ખુશ છું આનાથી. અને આ જે પોતા આ પહેલ છે સાહેબની, એના માટે જે કંઈ કરવું પડશે મદદની ભાવનાથી હજી અમે પણ એમાં ઇન્વોલ્વ થશે અને હેલ્પ કરીને પણ આ ચાલુ રહે અને ખૂબ સારી સફળતા બધા યુવાનો મેળવે એ માટે અમે તત્પર છીએ.
તો સાહેબ શ્રી, અમારા તરફથી પણ તમને એડવાન્સમાં શુભેચ્છાઓ કે અહીંયાથી તમારો દીકરો કંઈક હાંસિલ કરીને બનાસકાંઠાનું નામ રોશન કરે.
Thank you.